જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમે આ વિડિયો સાંભળશો તો તમે પણ એકાદશીનું વ્રત કરવા લાગશો. મિત્રો, એકાદશી વ્રત આપણા જીવનમાં કેટલું બધું મહત્વ ધરાવે છે તેના માટે કોઈ શબ્દ નથી, એટલે પૂરું સાંભળજો અને તમને ગમે તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો. અરે મિત્રો, આ માત્ર તમે સાંભળશો તો પણ તમારું મન શુદ્ધ અને શાંત થવા લાગશે. વિશ્વાસ ના હોય તો સાંભળી જુઓ. એક વખતની વાત છે, એક ગામમાં સુરેશ નામનો એક યુવક હતો જે ખૂબ જ આદરપૂર્વક અને નિયમિત રીતે દેવો અને પિતૃઓની સેવા કરતો. તેમને એક ગુરુ હતા જે તેમને ભક્તિમાર્ગ અને શાસ્ત્રોની વાતો શીખવતા. એક દિવસ ગુરુએ સુરેશને કહ્યું, પોતાના જીવનને સકારાત્મક દિશામાં આગળ ધપાવવા માટે એકાદશીનું વ્રત કરવું એ એક શ્રેષ્ઠ માર્ગ છે. તે માત્ર તમારા જીવનમાં જ નહીં પરંતુ તમારા પિતૃઓના જીવનમાં પણ શુભ ફળ આપે છે. સુરેશની બુદ્ધિ તીક્ષ્ણ હતી અને તેને ગમ્યું કે આ વ્રતથી વ્યક્તિ પાપોથી મુક્તિ મેળવી શકશે અને તેમના પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થશે. પરંતુ તેને ખબર ન હતી કે એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ અને તે દિનચર્યા શું હોવી જોઈએ. તે ગુરુ પાસે પાછો ગયો અને પૂછ્યું, ગુરુદેવ, મને જણાવો કે એકાદશી દરમિયાન મને શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ? ગુરુદેવ હસ્યા અને કહ્યું, મારા દીકરા, સાવધાની અને શ્રદ્ધાથી કરેલા કામ શુભ ફળ આપે છે. એકાદશીનું વ્રત એ માત્ર ઉપવાસ જ નથી, પરંતુ એ શ્રદ્ધા અને દયાની પરાકાષ્ઠા છે. ચાલ હું તને સમજાવું. લોકો એમ માને છે કે ભગવાન વિષ્ણુની કૃપા હાંસલ કરવા અને જીવનના પાપોને નાશ કરવા માટે એકાદશી વ્રત સૌથી ઉત્તમ છે. પૂર્વે હર્ષવર્ધન નામના એક પ્રખ્યાત રાજા હતા. તેઓ ખૂબ જ ન્યાયપ્રિય અને પ્રજાલક્ષી શાસક હતા. તેમનો દરબાર સદા બ્રાહ્મણો, ઋષિમુનિઓ અને વળી ધર્મના આચાર્યોથી સજ્જ રહેતો. એક દિવસ એક વિષ્ણુ ભક્ત બ્રાહ્મણ તેમની પાસે આવ્યો અને કહ્યું, મહારાજ, તમે સત્ય અને ન્યાયના માર્ગ પર ચાલો છો, પણ શું તમે એકાદશીનું વ્રત રાખો છો? રાજા થોડા ચકિત થયા અને પૂછ્યું, મારે શું કરવું જોઈએ આ વ્રત માટે અને શું મહત્વ છે આ વ્રતનું? વિષ્ણુ ભક્ત બ્રાહ્મણે જવાબ આપ્યો, મહારાજ, એકાદશી એ એક પવિત્ર દિવસ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવો જોઈએ. આ વ્રત આપણા પિતૃઓના પાપો નાશ કરે છે અને તેમને સ્વર્ગની દિશામાં મૂકે છે. આ સાથે વ્યક્તિને પોતાના જીવનમાં શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ ભક્તે વધુમાં જણાવ્યું કે એકાદશી વ્રતમાં ઘણા નિયમો છે, તેને અનુસરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. રાજન પૂછે છે કે એકાદશી પર શું કરવું જોઈએ? ત્યારે બ્રાહ્મણ કહે છે, માત્ર પાંચ વાતનું ધ્યાન રાખો તો પણ ઘણું છે. એકાદશીના દિવસે વહેલી સવારમાં નદી કે તળાવમાં સ્નાન કરવું જોઈએ અથવા જો એ શક્ય ન હોય તો ઘરે જ પાણીમાં તુલસીના પાન નાખીને સ્નાન કરવું. સ્નાન પછી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુના ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. તુલસીના વિના વિષ્ણુ ભક્તિ અધૂરી માનવામાં આવે છે. એકાદશીના દિવસે દિવસભર ઉપવાસ કરવો જોઈએ. જો તીવ્ર ઉપવાસ શક્ય ન હોય તો ફળાહાર લઈ શકાય છે. આ દિવસે અનાજ અને અન્નનું સેવન ટાળવું જોઈએ, કારણ કે તે તામસિક ગણાય છે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને દાન કરવું અને યથાશક્તિ સેવા કરવી એ શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસ દરમિયાન ભગવાનના નામનો જપ અને કૃષ્ણ, રામ કે વિષ્ણુ સંબંધિત કથાઓ વાંચવી અથવા સાંભળવી જોઈએ. એકાદશીના દિવસે સત્યના માર્ગ પર ચાલવું, અસત્ય ટાળવું અને અહિંસા આપણી દિનચર્યામાં અપનાવવી જોઈએ. કોઈ પણ પ્રાણી, પક્ષી કે માનવને નુકસાન ન પહોંચાડવું. રાજાના પૂછવાથી બ્રાહ્મણ એકાદશી પર શું ન કરવું તેના વિશે કહે છે. મિત્રો, માત્ર આટલું ધ્યાન રાખશો તો પણ શુભ ફળ મળે છે. આ દિવસે ચોખા, દાળ, રોટલી અને અન્ય અનાજ અને તામસિક ભોજન નહીં લેવું. તેનો ઉપવાસ પૂર્ણ નિષ્ફળ થઈ જાય છે. ખોટું બોલવું, ચોરી કરવી, અન્ય કોઈનું અપમાન કરવું અથવા અયોગ્ય વ્યવહાર કરવો જોઈએ નહીં. કોઈ પણ પ્રકારની હિંસા ટાળવી. એકાદશીના દિવસે પ્રાણીઓ કે પક્ષીઓની હિંસા કરવી અથવા તમાસો કરવો અશુભ માનવામાં આવે છે. આ દિવસે ઝઘડો કરવો નહીં. વિષ્ણુ ભક્તિ અને શાંતિ સાથે વર્તવું જરૂરી છે. એકાદશીના દિવસે સવાર મોડા ઉઠવું નહીં. જે વ્રતી વધુ ઊંઘે છે તેને આ વ્રતનું ફળ ન મળે. કોઈની નિંદા કરવી, દુર્ગણો શોધવા કે અન્યના દોષોની વાત કરવી એકાદશી પર ટાળવું જોઈએ. આ આપણા મનની શુદ્ધિને નાશ કરે છે. વિષ્ણુ ભક્ત બ્રાહ્મણના આ સર્વ શબ્દો સાંભળીને રાજા હર્ષવર્ધન પણ કરવાનું નક્કી કર્યું. જ્યારે એકાદશીનો દિવસ આવ્યો ત્યારે તેમણે બ્રાહ્મણના જણાવ્યા પ્રમાણે બધા નિયમોનું પાલન કર્યું. રાજાએ ભગવાન વિષ્ણુની પૂજા કરી, દિવસભર ઉપવાસ રાખ્યો અને રાત્રે પણ વિષ્ણુ ભક્તિની કથાઓ સાંભળી. બીજા દ્વાદશીના દિવસે રાજાએ દાન ધર્મ કર્યો અને જરૂરિયાતમંદોને ખોરાક આપ્યો. રાજાએ આ વ્રત નિયમિત રીતે રાખવું શરૂ કર્યું અને ધીરે ધીરે તેમના જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો જોવા મળ્યા. તેઓ તેમના રાજ્યના પ્રજાજનો પણ આ માર્ગે પ્રેરણા આપવા લાગ્યા. આ વ્રત દ્વારા રાજાએ પોતાના પિતૃઓની આત્માને પણ શાંતિ આપી. વિષ્ણુ ભક્ત બ્રાહ્મણે કહ્યું હતું કે એકાદશી વ્રત કરતા માણસના પિતૃઓ પણ ધર્મ પ્રાપ્તિ તરફ આગળ વધે છે. આ વાત આપણે શિક્ષા આપે છે કે એકાદશીનો વ્રત માત્ર વ્યક્તિગત શાંતિ માટે જ નહીં, પરંતુ પિતૃઓના મોક્ષ અને સદગતિ માટે પણ મહત્વપૂર્ણ છે. આ વ્રત સંકલ્પ, શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરવું જોઈએ અને સાથે જ એના નિયમોનું પણ પાલન કરવું જરૂરી છે. સુરેશને આ વાત સાંભળીને ખૂબ જ પ્રેરણા મળી. હવે તે પણ દર મહિનાની એકાદશીને ખૂબ જ શ્રદ્ધા સાથે ઉજવતો અને એના નિયમોનું પાલન કરતો. મિત્રો, તમે પણ આવતી એકાદશીથી વ્રત ચાલુ કરજો અને તમને ગમ્યું હોય તો શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.